પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી વિચાર મંચ gujarat રાજ્યના ઉપપ્રમુખ એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવી પરિવાર દ્વારા આજથી પાંચ દિવસીય માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો bhuj ખાતે પ્રારંભ કરાયો છે, જેમાં સવારે ચા નાસ્તો, બપોરે તેમજ સાંજે મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે. પદયાત્રીઓ માટે સેવા કેમ્પમાં આજે સવારે કેમ્પનો રિબિન કાપીને નિયાણીઓના હસ્તે પદયાત્રી સેવા કેમ્પ ખુલ્લો મુકાયો હતો, જેનો બહોળી સંખ્યામાં પદયાત્રીઓએ લાભ લીધો હતો. નરેન્દ્ર મોદી વિચાર મંચ gujarat રાજ્યના ઉપપ્રમુખ એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવી પરિવાર તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓના હસ્તે પદયાત્રી કેમ્પનો ખુલ્લો મુકાયો હતો. પાંચ દિવસ સુધી ચાલનારા આ પદયાત્રી કેમ્પમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે તેવું એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવીએ જણાવ્યું હતું. સવારે ચા નાસ્તો, બપોરે મહાપ્રસાદ, રાત્રે મહાપ્રસાદ તેમજ આરામની સગવડ સાથે મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધાઓ ગોઠવવામાં આવી છે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું. એડવોકેટ મગનભાઈ રાજીયા પરિવાર તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ આજે પદયાત્રી કેમ્પનો ખુલ્લો મૂકવામાં આવતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છભર તેમજ gujarat માંથી માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ભુજના આ પદયાત્રી સેવા કેમ્પની સેવાનો લાભ લેવા એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવી દ્વારા આહવાન કરાયું હતું. bhuj મિરજાપર રોડ ટાઈમ સ્ક્વેરની સામે આજથી પાંચ દિવસ આ કેમ્પની સેવા માતાના મઢ જતા પદયાત્રીઓ સેવાભાવીઓ માટે મળી રહેશે તેવું એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવીએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એડવોકેટ મગનભાઈ રાજીયા ગઢવી સમાજ સેવામાં હર હંમેશ અગ્રેસર રહેતા હોય છે. તેમના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેની સૌ નોંધ લેતા હોય છે.
સૌપ્રથમ હું આપને જણાવું કે આવતીકાલે જ્યારે તારીખ સત્તરના ભારતના અને વિશ્વ લેવલે જે ભારતના નામનો ડંકો વગાડી દીધો એવા આદરણીય શ્રી અને માનનીય શ્રી અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી અને હું નરેન્દ્રભાઈ મોદી વિચાર મંચ ટીમનો જ્યારે gujarat પ્રદેશનો વાઇસ પ્રેસિડેન્ટ છું, ત્યારે અમે kutch જિલ્લાના bhuj મધ્યે મા આશાપુરાના દર્શને જતા માના સેવકો માટે જ્યારે કેમ્પ રાખવામાં આવેલ છે, ત્યારે આપ મીડિયા મારફતે જોઈ શકો છો, સવારથી માંડી ખૂબ માના સેવકો અહીંયા હાજર રહ્યા. સવારે ચા નાસ્તાનો પ્રોગ્રામ, બપોરે મહાપ્રસાદ ભોજન, બપોર પછી ચા નાસ્તો, સાંજે ભોજન, મહાપ્રસાદ. અને સ્વાભાવિક છે કે જે માતાના મઠ જતા હોય યાત્રીઓ તો પગપાળા એને થાક લાગે, તો એના માટે પણ વ્યવસ્થા મંડપમાં કરેલ છે, આરામ માટે વ્યવસ્થા છે અને મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ છે, જેથી કરીને આવતીકાલ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે જેને અનુલક્ષીને અમે પાંચ દિવસનો કેમ્પ રાખ્યો છે. તારીખ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ, એટલે પાંચ દિવસનું જે આ કેમ્પ છે તેમાં માના સેવકોને અહીંયા અમે આવકારીએ છીએ અને દિવ્યભૂમિ ન્યૂઝ આપને આવી અને આવેલ છે mandvi થી, ત્યારે અમે આપને પણ આવકારીએ છીએ.
કેટલા વર્ષથી આ આયોજન?
આ બીજો વર્ષ છે. આગલા વર્ષે પણ અમે કેમ્પ કર્યો તો આ સ્થળ પર, અને અહીંયા પાછી બીજો વર્ષ કેમ્પ કરીએ છીએ.
નરેન્દ્ર મોદી વિચાર મંચના આપ ઉપપ્રમુખ છો, અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ વિશે પણ જણાવશો.
મીડિયા, હું તમે મને બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે તમે સેવાકીય બાબતો જણાવો, તો ખરેખર મીડિયા તો અમારી સેવાની નોંધ લેતી હોય છે, બરોબર. અમે તો નરેન્દ્ર મોદી વિચાર મંચની ટીમ એટલે સેવા સાથે સંકળાયેલી ટીમ છે. અમે સાહેબના વિચારો છે એ ઘર ઘર સુધી, લોકો સુધી પહોંચાડીએ. નરેન્દ્ર મોદી વિચાર મંચ એટલે સાહેબના વિચારો છે એ અમે પહોંચાડવાનું કામ કરીએ છીએ. અને વતામાં જે તમે વાત કરી કે મોદી સાહેબની બરોબર ટીમ હતી, તો અમારે નરેન્દ્ર મોદી વિચાર મંચની ટીમ જ્યારે કચ્છમાં વાવાઝોડું હોય, કોરોના કાળ આવ્યો, વાવાઝોડું આવ્યો, જ્યારે કુદરતી આફતો આવી, ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચની સમગ્ર ટીમ અમે ખડે પગે રહી અને સેવા કરી છે. એ રેકર્ડ ઉપર છે, પેપરો ન્યૂઝમાં આવેલ છે અને મીડિયા ઉપર રેકર્ડ ઉપર છે.
અમારા પ્રધાનમંત્રી, લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમારે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા પંદરથી એકવીસ તારીખ સુધી સાત દિવસ સુધી સેવાકીય પ્રવૃત્તિ સાથે એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલ છે. ગઈકાલે ભચાઉ તાલુકાનો પ્રોગ્રામ હતો, મોગલધામ મેડિકલ કેમ્પ. આજે અમારા પ્રદેશના ઉપપ્રમુખ અમારા વડીલ શ્રી મગનભાઈ દ્વારા પણ આ આખા જિલ્લાનો જેને કહેવાય પદયાત્રી જતા કેમ્પનું આયોજન સરસ કરેલ છે. એમને હું બિરદાવું છું અને આખા જિલ્લાની ટીમ વતી એક સરસ આયોજન કર્યું છે. પછી ઓગણીસ તારીખના અમારે યુવા મોરચા દ્વારા નખત્રાણા મધ્યે પણ મેગા મેડિકલ કેમ્પનું આયોજન છે. આજે બપોર પછી ગાંધીધામ મહિલા મોરચા દ્વારા આદિપુર પંચમુખા હનુમાન મંદિરે હનુમાન ચાલીસા અને ગાયોને ચારો, એવું આખા વિવિધ જગ્યાએ અમારા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સાથે મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
આમાં તો ખરેખર દિવ્ય ભૂમિ ન્યૂઝ છે એનું હું આભાર માનું છું. એ ઉપરાંત ખરેખર આનાથી વિશેષ શું આનંદ હોય, કારણ કે મારો દીકરો ગણો તો દીકરો અને મારો ભાણેજ જમાઈ અને મારી દીકરી હર્ષા, જો આવા સારા સારા કાર્ય કરતા હોય અને અન્નદાન એ મહાદાન છે, બરોબર, પુણ્યમાં બધાથી ચડિયાતું દાન છે, એવું દાન કરતા હોય. અને બીજું કે એમનું મગનભાઈનું હતું તો હું વખાણ કરું એ મારે યોગ્ય ન કહેવાય, છતાં બધા દુનિયા જાણે છે કે નરેન્દ્ર મોદી વિચાર મંચના સ્થાન ઉપર રહી અને એવા એવા સારા કાર્ય કર્યા છે. જ્યારે જ્યારે કુદરતી આફતો આવી છે, વરસાદ હોય, વાવાઝોડું હોય, ત્યારે એમની ટીમ ખડે પગે ઊભી રહી અને બધાના સારા સારા કાર્ય કર્યા છે, ગરીબને એમને હેલ્પ કરી છે. તો સાહેબ, મારે તો એ જ વિચાર થાય છે કે હું કેટલો ભાગ્યશાળી વ્યક્તિ છું કે મારા આવા ભાણેજ અને મારી દીકરીના માધ્યમથી આવું સારું સારું કાર્ય થતું હોય. ભગવતી આશાપુરા માને હું કહું કે માં, એમને દિવ્ય શક્તિ આપો, એમને એવી શક્તિ આપો કે હજી ઉપરોક્ત એ પોતાની રીતે આગળ ને આગળ બહુ સ્થાન કરતા રહે એ મા પ્રાર્થના કરું છું.